સુરતમાં મહાશિવરાત્રીના પર્વ પર રુદ્રાક્ષના શિવલિંગ પર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. શિવલિંગ દક્ષિણ ગુજરાતનું સૌથી ઊંચા શિવલિંગ બનાવવામાં આવ્યું. અદ્ભુત 35 ફૂટ ઊંચા રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગોડાદરામાં દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું 35 ફૂટ ઊંચા મહારુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ થયું છે. આ શિવલિંગના નિર્માણ માટે નેપાળથી 11 લાખ રુદ્રાક્ષ મંગાવવામાં આવ્યા. મહાશિવરાત્રીને લઈને દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવામાં આવ્યું. આ અંગે સમિતિના રામ અવતાર પારીખે કહ્યું કે શિવલિંગના નિર્માણ માટે નેપાળથી 11 લાખ રુદ્રાક્ષ મંગાવવામાં આવ્યા છે. સુરતમાં જ નહીં, દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર 35 ફૂટ ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ બનાવવામાં આવી રહ્યું છે અને તેને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધણી કરવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. આ પ્રસંગે 3 દિવસીય મહારુદ્રાક્ષ પૂજાનું આયોજન કરવામાં આવશે. મહાશિવરાત્રીના દિવસે હેલિકોપ્ટરથી શિવલિંગ પર પુષ્પની વર્ષા કરવામાં આવી હતી. આ અદ્ભુત નજારો શિવ ભક્તો માટે જોવાલાયક હતો. કાશીથી આવેલા વેદ વાંચનારા ઋષિકુમાર દ્વારા શિવલિંગનો રુદ્રાભિષેક કરવામાં આવ્યો. આ કાર્યક્રમનું આયોજન શ્રી રામ ભક્ત દ્વારા કરવામાં આવ્યું હતું. મહારુદ્રાક્ષ શિવલિંગના દર્શન કરવા સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રીના પર્વ પર રુદ્રાક્ષના શિવલિંગ પર હેલિકોપ્ટરથી પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. શિવલિંગ દક્ષિણ ગુજરાતનું સૌથી ઊંચું શિવલિંગ બનાવવામાં આવ્યું. આ અદ્ભુત 35 ફૂટ ઊંચા રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. નેપાળથી 11 લાખ રુદ્રાક્ષ મંગાવવામાં આવ્યા છે. ગોડાદરામાં દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું 35 ફૂટ ઊંચા મહારુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ થયું. આ શિવલિંગના નિર્માણ માટે નેપાળથી 11 લાખ રુદ્રાક્ષ મંગાવવામાં આવ્યા. Reporter Arvind Rathod, Janadesh News, Surat.